મૂકં કરોતિ વાચાલં પંગું લંઘયતે ગિરિં યત્કૃપા તમહં વંદે પરમાનંદમાધવમ. જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ LG Bhaktibhav YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગુજરાતના મહાન ક્રાંતિકારી સંત શ્રી સ્વામી સચ્ચિદાનંદજી મહારાજની આત્મકથા મારા અનુભવોની. પદ્મભૂષણ સન્માનિત સ્વામી સચ્ચિદાનંદજી ગુજરાતના ક્રાંતિકારી વિચારો ધરાવતા એક કર્મયોગી, સનાતન ધર્મ અને વિજ્ઞાનના પ્રખર ચિંતક અને પ્રચારક છે. સ્વામીજી એક સમાજ સુધારક, માનવતાવાદી, તત્વજ્ઞાની, રાષ્ટ્રવાદી જેવા કાર્યમાં નિરંતર જોડાયેલા રહે છે. સ્વામી સચ્ચિદાનંદજીની આત્મકથા મારા અનુભવોની ભૂમિકા. ઘણા સમયથી પરિચિત સ્નેહીજનોની અપેક્ષા હતી કે હું કંઈક મારા વિશે લખું. પોતાના વિશે લખવાનું કામ સરળ નથી હોતું. વ્યક્તિ બહુ જ સાવધાની રાખે તો પણ આત્મશ્લાઘાનો દોષ તો આવી જ જતો હોય છે. આપણે જ્યારે આપણા વિશે કંઈક કહેવા બેસીએ છીએ ત્યારે જે ઉત્તમ તત્વો હોય છે તેને ફૂલાવીને, શણગારીને કહીએ છીએ. આને માનવ પ્રકૃતિની દુર્બળતા કહેવી કે આકર્ષક દેખાવાની લાલચ કહેવી, જે હોય તે, પણ મારે સ્વીકારવું જોઈએ કે હું આ દોષથી બચી શક્યો નથી. દોષોની સ્વીકૃતિ તથા તેની સભાનતા વ્યક્તિને મિથ્યાભિમાની થતી અટકાવે છે. કેટલીકવાર દોષોની સભાનતાથી વ્યક્તિને પોતાની દુર્બળતા પ્રત્યે ભારે ડંખ રહેતો હોય છે. આ ડંખ તેને નમ્ર તથા પરદોષ સહિષ્ણુ બનાવતો હોય છે. દોષો કરતાં પણ દોષોની અભાનતા અથવા કોઈ કોઈ વાર તો દોષોને ગુણો માની લેવાની દુષ્ટતા વ્યક્તિને વધુ ભયંકર બનાવતી હોય છે. વ્યક્તિ કદી પણ દોષોથી સંપૂર્ણ મુક્ત થાય તે શક્ય નથી. અલ્પ માત્રામાં પણ દોષો તો રહેવાના જ, પણ દોષોની સભાનતા તથા સાર્વજનિક નહીં તો આંતરિક સ્વીકૃતિ તેને ઉત્તમ ગુણો આપતી હોય છે. હું મારા જીવન પર ફરી દૃષ્ટિ કરું છું તો સ્વભાવગત ભૂલો, સમજણની ભૂલો અને પરિસ્થિતિજન્ય ભૂલોથી તે ભરપૂર દેખાય છે. મેં ભૂલો કરી જ નથી, હું ભૂલો કરું જ નહીં તેવો દાવો અત્યંત નિમ્ન કક્ષાનો માણસ જ કરી શકે. આવા પામરો જ્યારે પરમાત્મા થઈ બેસે અને જ્યારે હજારોની ભીડ તેમના પગ ધોતા થઈ જાય ત્યારે પ્રજાના પતન વિશે શું શંકા રહે? એટલે તેમાં સત્ય કરતાં અસત્ય અને સહજતા કરતાં દંભનું તત્વ પ્રચુર રહ્યું છે. ભૂલો કરનાર પણ સંત થઈ શકે આવી વાત આપણા ગળે નથી ઉતરતી. એટલે પ્રાચીન આચાર્યો, અવતારો, સંતો, વિદ્વાનો વગેરેને આપણે પૂર્ણ પરિપૂર્ણ માનવા મનાવવાનો દાવો કરીએ છીએ.
આ સ્વસ્થ માર્ગ નથી. ભૂલોને સ્વીકારવી તથા સુધારવી એ સ્વસ્થ માર્ગ છે. તે સરળ છે, સહજ પણ છે. તેમાં દંભ, આડંબર કરવો નથી પડતો અને પ્રજાનું સહજ ઘડતર થાય છે. બીજી બાજુ પૂર્ણતાના પક્ષે નર્યો દંભ જ દંભ કરવો પડતો હોય છે, જે પ્રજાને વારસામાં મળે છે, એટલે પ્રજા પણ દંભી બની જતી હોય છે. આ ઉત્તમ માર્ગ નથી. મેં અત્યંત ઉત્કૃષ્ટ વૈરાગ્યની ભૂમિકા અનુભવી છે. કાંચન કામિનીના ત્યાગના વિચારોની પ્રબળતાએ હું ગુરુની શોધમાં અકિંચન થઈને ભટક્યો છું. આ રખડપટ્ટીમાં એક તરફ શારીરિક દુઃખો સહેવા પડતા તો બીજી તરફ અનુભવોનું ભાથું પણ મળતું. ત્રીજી તરફ ધાર્મિક જગતની વાસ્તવિકતાને નજીકથી જોવાની તક પણ મળતી. માત્ર મોક્ષની તાલાવેલીથી ગૃહત્યાગ કરેલો. આજે મારા વિચારો બદલાયા છે. હવે મને મોક્ષની કશી ચિંતા નથી. મર્યા પછી જે થવું હોય તે થાય, પણ સૌથી વધુ ચિંતા વર્તમાન જીવનની થાય છે. મારા જીવનની નહીં, પણ સમગ્ર હિન્દુ પ્રજાના જીવનની. મને તેનું ભવિષ્ય ઉજ્જવળ દેખાતું નથી, કારણ કે તેની ધર્મ વ્યવસ્થા તથા સમાજ વ્યવસ્થા અત્યંત ત્રુટિભરી છે. એક અભણ મુસલમાન અલ્લાહની બાબતમાં જેટલો સ્પષ્ટ તથા મક્કમ છે, તેટલો હિન્દુ વિદ્વાન ઈશ્વરની બાબતમાં સ્પષ્ટ નથી તથા મક્કમ પણ નથી. અસંખ્ય મતો, માન્યતાઓ, અવતારો, ભગવાનો, ગુરુઓ અને આજીવિકાલક્ષી અસંખ્ય શાસ્ત્રોથી પ્રજા વિભાજિત થઈને ભ્રમણામાં ભટકી રહી છે. આ બધામાંથી તે છૂટી શકશે તેવી આશા બંધાતી નથી, કારણ કે ભ્રાંતિઓ, ભૂલો અને કુમાન્યતાઓને તે પોતાનો આદર્શ વારસો માને છે. સામાન્ય પ્રજાને ઘેન તથા મદનું અફીણ પીવડાવવાની પ્રક્રિયા ચારે તરફ ચાલી રહી છે. આ ઘેન જ તેને સભાન થવા દેતું નથી. પ્રસ્તુત પુસ્તકમાં મેં મારા અનુભવોના માધ્યમથી જીવનની વાસ્તવિકતાને બતાવવા પ્રયત્ન કર્યો છે. ખુલ્લું મસ્તિષ્ક રાખીને હું વિચર્યો છું, એટલે મેં ઘણું પકડી પકડીને છોડી દીધું છે. જ્યારે મને એમ સમજાય કે આ સત્ય તથા હિતકારી નથી, ત્યારે હું તેનો ત્યાગ કરી દઉં છું. હું પરિવર્તનવાદી છું. વિશ્વ સતત પરિવર્તિત થઈ રહ્યું છે, એટલે તે નવું, તાજું તથા સત્તાવાળું છે. પ્રાચીનતામાંથી પ્રેરણાના તત્વો ગ્રહણ કરવા જ જોઈએ, પણ પ્રાચીનપંથી ન થવું જોઈએ, થવું જોઈએ અર્વાચીનપંથી. આપણે વર્તમાનમાં જીવવું છે અને ભવિષ્યમાં વિસ્તરવું છે. મારા અનુભવનો પ્રથમ ભાગ જનતા જનાર્દન આગળ મૂકતા મને સંકોચ થાય છે. ક્યાંક મેં કોઈને અન્યાય તો નહીં કરી દીધો હોય? મારી આત્મશ્લાઘાના દોષને તો ઉદાર વાચક વર્ગ સહન કરી લેશે, પણ મારી દોષવૃત્તિને પણ તે સહન કરી લે તેવી હું નમ્ર યાચના કરું છું. એટલા માટે કે મેં કંઈ લખ્યું હશે તેમાં રજૂઆત, ભાષા, શૈલી વગેરે ત્રુટીઓ તો હશે જ, પણ સમગ્ર જનતાના, પ્રજાના હિતની બાબતમાં હું સ્પષ્ટ તથા પૂરી નિષ્ઠાવાળો છું, એટલે આક્રોશ તથા અપયશ સહન કરવા તૈયાર છું.
સારા આશયથી લખાયેલ કોઈ વાત રજૂઆત કરતાં વગેરે કારણે અસુકર થઈ ગઈ હોય તો લોકો મને ક્ષમા કરે, મારું ધ્યાન દોરવા કૃપા કરે, જેથી બીજી આવૃત્તિમાં સુધારો થઈ શકે. અંતમાં પરમ કૃપાળુ પરમાત્માને કરબદ્ધ પ્રાર્થના કરી વિરમું છું. સ્વામી સચ્ચિદાનંદ. નમસ્કાર મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો. ફરી આવા વિડીયો જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. જય શ્રી કૃષ્ણ.